હેલો, જય શ્રી રામ દોસ્તો. દોસ્તો, તમે બધા કેમ છો? અને તમે બધા તો મજામાં જ હશો. દોસ્તો, જ્યારથી હું નોકરી પર આવ્યો છું ત્યારથી રામનું નામ નથી લેવા મળતું, રામના જાપ નથી કરવા મળતા, રામ નામની મહિમા નથી ગાવા મળતી, રામના વ્લોગ નથી ઉતારવા મળતા, રામની વાત વ્લોગમાં કહી શકું એવા વ્લોગ નથી ઉતારવા મળતા, કારણ કે અહીં ડિસ્ટર્બ બહુ થાય છે અને કેમેરો એક જગ્યા પર સ્થિર પણ નહીં રાખી શકતો. એટલે દોસ્તો, હવે હું આવી રીતે જ ક્યાંક ક્યાંક સમય મળે ત્યારે આવી રીતે હું રામના નામ અને રામની શોર્ટ વીડિયો, લોંગ વીડિયો ચાલતા હરતા ફરતા જ હવેથી કરીશ. મિત્રો, એક વાત કહું તો આપણે આપણા મા બાપ, ભાઈ બહેન, પત્ની કે મિત્ર દરેકના રૂપમાં રામને શોધીને, દરેકના રૂપમાં રામને માનીને પ્રેમ કરીએ, અથવા રામમાં આપણે આપણા માતા પિતા, ભાઈ બહેન, મિત્ર કે પત્ની એ સ્વરૂપે રામને પ્રેમ કરીએ, તો એમાં કોઈ ભેદ, કોઈ ફરક ખરો? જો તમે જાણતા હોય તો મને કમેન્ટમાં કહેજો. અને આ વીડિયો, આ વાત તમને પસંદ આવી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.